સુરત મહાનગરપાલિકામાં યુનિયનો સામે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે આકરું વલણ અપનાવ્યું છે. પાલિકા તંત્ર દ્વારા નોંધણીના પુરાવા રજૂ કરવા માટે અંદાજે 25 જેટલા યુનિયનોને નોટિસ ફટકારવામાં આવી હતી, જે પૈકી ઓફિસનો ઉપયોગ કરતા 11 યુનિયનોને 7 દિવસમાં પુરાવા રજૂ કરવા અથવા ઓફિસનો કબજો ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આ વચ્ચે મુદત પૂર્ણ થતાં જ પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ હતી. બે યુનિયનોએ તો સ્વેચ્છાએ ઓફિસનો કબજો સોંપી દીધો, પરંતુ અન્ય 9 જેટલા યુનિયનોના નેતાઓ તેમની ઓફિસને તાળું મારીને ગાયબ થઈ ગયા. બુધવારે સાંજે 6:10 વાગ્યે આ 7 દિવસની મુદત પૂરી થતાં જ પાલિકા સેન્ટ્રલ ઝોનની દબાણ ખાતાની ટીમ એક્શનમાં આવી હતી અને પાલિકા પરિસરમાંથી યુનિયનોના બોર્ડ ઉતારી દીધા હતા. આ કાર્યવાહી દરમિયાન રૂમ નંબર 24માં બેસતા સુરત સુધરાઈ મજદૂર યુનિયન અને સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદાર મંડળે સ્વેચ્છાએ ઓફિસનો કબજો પાલિકા તંત્રને સોંપ્યો હતો. જોકે અન્ય 9 યુનિયનોના નેતાઓ ઓફિસને તાળું મારીને ગાયબ થઈ ગયા હતા. 7 દિવસની મુદત પૂર્ણ થયા બાદ પણ કાયદેસરતાના પુરાવા રજૂ ન કરનાર અને ઓફિસ ખાલી ન કરનાર યુનિયનો સામે પાલિકા તંત્રએ મોડી રાત્રે કડક કાર્યવાહી હાથ ધરી હતી. બુધવારે મોડી રાત્રે પાલિકા દ્વારા પોલીસ અને સિક્યુરિટીનો કાફલો બોલાવીને યુનિયન ઓફિસોનો કબજો લેવામાં આવ્યો હતો. માત્ર 5 જેટલા યુનિયનોએ નોંધણીના પુરાવા રજૂ કર્યા છે, જ્યારે અન્ય યુનિયનોના વાર્ષિક હિસાબો અને નાણાકીય વ્યવહારોની ઉલટ તપાસ કરવામાં આવી શકે છે. પાલિકાની આ મધરાતની કાર્યવાહીના પગલે યુનિયન સાથે સંકળાયેલા મોટી સંખ્યામાં લોકો પાલિકા કચેરીની બહાર એકત્રિત થયા હતા અને સખત વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ કરનારા લોકોએ પાલિકા તંત્ર ઉપર તેમની ઓફિસના તાળા તોડીને પ્રવેશ કરવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. તેઓએ દાવો કર્યો હતો કે તેમની ઓફિસમાં મૂકવામાં આવેલા મહત્વના દસ્તાવેજો અને કોમ્પ્યુટર સહિતની કિંમતી વસ્તુઓ બહાર કાઢી મૂકવામાં આવી હતી. સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયનના પ્રમુખ ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે અત્યારે અધિકારીઓની તાનાશાહી ચાલી રહી છે. કર્મચારીના હિતમાં જે પણ લડશે તેનું આ જ પરિણામ આવશે, કારણ કે લોકશાહી ખતમ થવા આવી રહી છે. કર્મચારીઓના હક માટે જે પણ યુનિયન લડશે તેઓને આ જ પ્રકારે હેરાન કરવામાં આવશે, પરંતુ અધિકારીઓ યુનિયનના બોર્ડ ઉતારી શકે છે, યુનિયનની ઓફિસ ખાલી કરાવી શકે છે, પરંતુ યુનિયનનો અવાજ નહીં દબાવી શકે. સચ્ચાઈની લડત લડવા માટે કોઈ ઓફિસની જરૂરિયાત હોતી નથી. ઓફિસની જરૂરિયાત અધિકારીઓને હોય છે. ઓફિસ ભલે બંધ કરાવે, પણ યુનિયનની કોઈ પ્રવૃત્તિ કે કર્મચારીઓના હિત માટે કરવામાં આવતું કોઈ જ કામ અટકશે નહીં.
પ્રમુખ છું.
જી, રાતના કઈ પ્રકારની ખાસ કરીને રાતે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ જ્યાં અમારી યુનિયન ઓફિસો છે, એ યુનિયન ઓફિસોના તાળા રાતે 12 વાગે મધરાત્રિએ તોડવામાં આવ્યા અને જોર જબરજસ્તી આ જે સામાન છે એને બહાર કાઢવામાં આવ્યો અને એ બધા સામાનોમાં અમારા પોતાના ખૂબ કિંમતી સામાન, લેપટોપ છે, કોમ્પ્યુટર છે, આ બધાની પણ ગુમસુદી થઈ છે, ચોરી થઈ છે અને ખૂબ ખાસ કરીને કામદારોના જે લવાજમના પૈસા છે એ પણ ચોરી થયા છે.
કાર્યવાહી કરવામાં આવી યુનિયન?
એ જે સુરત મહાનગરપાલિકાના આટલા મોટા ઇતિહાસમાં ક્યારે પણ આવું થયું નથી, જે સુરત મહાનગરપાલિકામાં થયું એ ખરેખર ખૂબ દુઃખદ છે.
શાના માટે આ કાર્યવાહી કરવામાં આવી?
ખાસ કરીને નિધિબેન દ્વારા, જે અમારા ડેપ્યુટી કમિશનર છે, એમાં થોડા સમય પહેલાં જ હાઈકોર્ટ દ્વારા જે એક વર્ગ 4ના કામદારોના હિતમાં નિર્ણય હાઈકોર્ટે લીધો હતો, એ હાઈકોર્ટના નિર્ણયને યુનિયનોએ બહાર ફટાકડા ફોડીને વધાવ્યો હતો. એનું નાક એમને લાગી ગયું, હાઈકોર્ટની એમને ફટકાર મળી. એમનો ઈગો રાખીને આખી આ બદલાની ભાવનાથી આ કાર્ય કરવામાં આવ્યું છે.
પોલીસ ફરિયાદ કરવામાં કઈ આવી?
ખાસ કરીને અમે લોકો રાતે જ આ બાબતે 112માં અમે ફોન કરીને તાત્કાલિક લાલગેટ પોલીસ સ્ટેશને તમામ આગેવાનો, અમારા ઇકબાલભાઈથી લઈને ઘણા બીજા ઘનિષ્ઠ આગેવાનો લાલગેટ પહોંચીને ફરિયાદની તજવીજ ધરી છે અને હાલ અમારા જે આગેવાનો છે એ ખૂબ ઉપલા અધિકારીઓને મળવા પણ ગયા છે અને આ ફરિયાદ બાબતે અમે સૌ એક સાથે થઈને શું યુનિયનમાં અમારો બધો સામાન ગયો છે એની ગણતરી કરીને ફરિયાદ અમે ધારા ધોરણ મુજબ જે તે અધિકારી અને જવાબદાર.